હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 7, વર્તમાનપત્ર. મેં અહીંયા જે વર્તમાનપત્રના સમાચાર મૂક્યા છે તે માત્ર નમૂનારૂપ ગણી તમારે તમારા શિક્ષક શ્રી કહે તે મુજબ વર્તમાનપત્રમાંથી સમાચાર વાંચીને લખવાના છે. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર 7, વર્તમાનપત્ર. અહીંયા વર્તમાનપત્રનું વાંચન કરવાનું છે અને સમાચાર શાળા કક્ષાએ પ્રસ્તુત કરવાના છે. વર્તમાનપત્રમાં ધ્યાને આવેલ વિશેષ ઘટનાઓનું સંકલન કરવાનું છે અને સમયાંતરે વર્ગખંડમાં પ્રસ્તુત કરવાનું છે. પોતાના ગામના અને શાળાના સમાચાર તૈયાર કરવાના છે. વર્ગખંડમાં વાંચન કરવાનું છે. પ્રાર્થના સભા કે વર્ગખંડમાં વાંચન કરવાના છો તેવા સમાચારની અહીંયા નોંધ કરવાની છે. હું અહીંયા એક વર્તમાન પત્રનું વાંચન કરી શાળા કક્ષાએ જે સમાચાર રજૂ કર્યા હતા તે લખું છું. તમારે તમે જે દિવસે લખો છો તે દિવસનું વર્તમાનપત્ર શોધી તેના સમાચાર લખવાના છે. નિકોલમાં ભર ચોમાસે આઠેક સ્થળે રસ્તા ખોદી નાખતા નરકાગાર સ્થિતિ. સરેરાશ 2 ઇંચ વરસાદમાં પૂર્વ અમદાવાદ બેહાલ. ભાજપ આરએસએસ જ આખો હિન્દુ સમાજ નથી, રાહુલ. જૂન 2024માં જીએસટી કલેક્શન 8% વધીને 1.74 લાખ કરોડ થયું. સુરતમાં 36 કલાકમાં 11ના આપઘાત. શરતભંગ મામલે ટીઆરપી ગેમ ઝોનના માલિકને 26.21 લાખનો દંડ. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી રમવા માટે ટીમ ઇન્ડિયા પાકિસ્તાન નહીં જાય. વર્તમાનપત્રમાં ધ્યાને આવેલ વિશેષ સમાચાર વર્ગખંડમાં પ્રસ્તુત કર્યા હતા. તેમાં આગળ જોઈએ. મોદી સરકારમાં ગુજરાતના 5 કેબિનેટ મંત્રી અમિત શાહ, નડ્ડા, માંડવિયા, પાટીલ અને એસ જયશંકરે કેબિનેટ અને નીમુબેન રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો કાર્યકાળ 22 જુલાઈએ પૂર્ણ થશે. એન્ટેલિયામાં યોજાઈ અનંત રાધિકાની હલ્દી મહેંદી સેરેમની. આજે સોના ચાંદીના ભાવમાં તેજી. સોનું રૂપિયા 73,000ની નજીક પહોંચ્યું. ચાંદી પ્રતિ કિલોએ 92,000ને પાર પહોંચી. અયોધ્યા ગાઈડ આજથી સામાન્ય લોકો માટે ખુલશે. રામલલ્લાના દ્વાર મંદિરમાં દર્શન માટે કોઈ રસીદ લેવી નહીં પડે, પણ આરતી માટે પાસ બનશે. મારા ગામના સમાચાર. અહીંયા તમારે તમારા ગામના સમાચાર લખવાના છે. ગામમાં નવી પાણીની ટાંકીના બાંધકામ માટે મંજૂરી આપવામાં આવી. આજથી ગામમાં સવારે અને સાંજે 2 ટાઈમ નળ આપવામાં આવશે. આગામી દિવસોમાં આપણા ગામમાં 24 કલાક વીજળી ઉપલબ્ધ થશે.
આવી રીતે તમારા ગામના કોઈ નવા સમાચાર હોય તો લખવાના છે. ત્યારબાદ મારી શાળાના સમાચાર. આવતા શનિવારે શાળામાં બાલસભાનું આયોજન કરેલ છે. શાળામાં સ્પોર્ટ ડે હોવાથી ભાગ લેનાર વિદ્યાર્થીઓ પોતાના વર્ગ શિક્ષક પાસેથી ફોર્મ લઈ લેવા. પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરાયું. આવી રીતે શાળાના સમાચાર લખી શકો છો. ત્યારબાદ પ્રાર્થના સભા કે વર્ગખંડમાં વાંચન માટેના સમાચાર. તારીખ 12/7/2024, વાર શુક્રવાર, તે દિવસના સમાચાર મેં અહીંયા લીધા છે. તમારે તમે જે દિવસના સમાચાર લખો છો તેની તારીખ અહીંયા લખવાની છે. જૂન 2024માં જીએસટી કલેક્શન 8% વધીને રૂપિયા 1.74 લાખ કરોડને પાર થયું. તારીખ 13/7/24, વાર શનિવારના સમાચાર જોઈએ તો આઈસીસી ચેમ્પિયન ટ્રોફી રમવા માટે ટીમ ઇન્ડિયા પાકિસ્તાન નહીં જાય. 15/7/2024, વાર સોમના સમાચાર. આજે સોના ચાંદીના ભાવમાં તેજી. સોનું રૂપિયા 73,000ની નજીક પહોંચ્યું. ચાંદી પ્રતિ કિલોએ 92,000ને પાર પહોંચી. તારીખ 16/7/2024, વાર મંગળવાર. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો કાર્યકાળ 22 જુલાઈએ પૂર્ણ થશે. આવી રીતે વિવિધ વાર અને દિવસના સમાચાર તમારે અહીંયા લખવાના છે. તારીખ 17/7/24ને બુધવારના સુરતમાં 36 કલાકમાં 11ના આપઘાત. મોદી સરકારમાં ગુજરાતના 5 કેબિનેટ મંત્રી અમિત શાહ, નડ્ડા, માંડવિયા, પાટીલ અને એસ જયશંકરે કેબિનેટ અને નીમુબેન રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. આવી રીતે તમે સમાચાર પત્ર મેળવી તેના વિશે લખી શકો છો. મેં અહીંયા કરેલી પ્રવૃત્તિ નમૂનારૂપ ગણી તમારા શિક્ષકશ્રી કહે તે મુજબ પ્રવૃત્તિ કરશો. અહીં આપણી પ્રવૃત્તિ નંબર 7 પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રોજેક્ટના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.